જય અંબે. એશિયાના સૌથી જૂના અખબાર મુંબઈ સમાચાર આપણી કલા, સંસ્કૃતિ અને પરંપરાને સદૈવ પ્રોત્સાહન આપતું રહ્યું છે અને એનો જ એક ભાગ છે કે દર વર્ષે પ્રમાણે આ વર્ષે પણ મુંબઈ સમાચારે ગરબા મહાસ્પર્ધાનું આયોજન કર્યું, જેમાંથી મુંબઈમાં થતા અલગ અલગ જગ્યાએ નવરાત્રી ઉત્સવમાંથી લગભગ બસો એવા ખેલૈયાઓને સિલેક્ટ કર્યું, જેનું આજે અહીંયા મુંબઈના સહારા સ્ટાર હોટલમાં મહાસ્પર્ધા યોજાઈ છે. આવો જોઈએ મુંબઈ સમાચારની આ ખાસ પ્રસ્તુતિ.
મુંબઈના વિવિધ નવરાત્રિ ઉત્સવોમાં પસંદ કરાયેલા લગભગ બસો ખેલૈયાઓ ફિનાલે માટે અહીં એકઠા થયા હતા. સ્પર્ધાની શરૂઆત થઈ એક પાવન માહોલ સાથે. અષ્ટમીના મંગળવારે સૌપ્રથમ ગણપતિ આરાધના, પછી હનુમાન ચાલીસા અને ત્યારબાદ અંબેમાની આરતી સાથે શુભ પ્રારંભ થયો. વિશેષ મહેમાન તરીકે બોલિવૂડ ગાયિકા Sapna Mukherjee ને સન્માનિત કરવામાં આવ્યા. તેમણે પોતાની ફિલ્મ જાંબાઝના કેટલાક ગીતના બોલ પણ ગાઈ અને સૌને મંત્રમુગ્ધ કરી દીધા. ફિનાલેમાં આવેલા ખેલૈયાઓએ પહેર્યા હતા પરંપરાનું પ્રતિબિંબ દેખાડતા અદ્ભુત વસ્ત્રો. કચ્છી કામવાળું ચણિયાચોળી, ઝગમગતું કેડિયું અને આકર્ષક ગોગલ્સ, જેનાથી ગરબાની ઉજવણીને નવો રંગ મળ્યો.
મારું નામ કનિષ્કા ધર્મેશ તળેશ્વર છે. હું મનીષ જોશીમાં મુંબઈ સમાચારમાં સિલેક્ટ થઈ હતી કિડ્સ કેટેગરીમાં. હા, એકચ્યુઅલી મારો પહેલી વાર છે એટલે થોડું નર્વસનેસ પણ થાય છે, પણ હું બહુ હેપી છું અહીંયા રમવા આવવા માટે. હા, એકચ્યુઅલી આ ડ્રેસ આ ડ્રેસ છે ને મારી મમ્મીએ સેવડાવ્યો હતો, તો પછી આ વખતે અમે આ પહેર્યો.
ફિનાલે માટે અમે બહુ જ ખુશ છીએ. જે રીતે મુંબઈ સમાચારે બધા ગ્રાઉન્ડમાંથી બધાને અલગ અલગ સિલેક્ટ કર્યા, એટલા માટે અમે મુંબઈ સમાચારને દિલથી ધન્યવાદ દેવા માંગીએ. Thank you so much.
મારું નામ પ્રીતિ જોશી છે. હું બોરીવલી જાઉં છું. મુંબઈ સમાચારને thank you અમને સિલેક્ટ કરવા એના માટે.
કેવો ઉત્સાહ છે?
Solid, super. નવા લોકોને બધાને ચાન્સ આપી રહ્યા છે. અમે બહુ ખુશ છે કે અમારા જેવાને બી, સિનિયર લોકોને બી આવી રીતે ચાન્સ મળી રહ્યા છે.
મારું નામ હિરલ મકવાણા છે અને હું સિલેક્ટ થઈ હતી ભૂમિ ત્રિવેદીના ગ્રાઉન્ડમાંથી, બોરીવલી. So it is really honour to play here as I am selected for finalist, so it is really good and the competition is very high. Mumbai Samachar આ એક કલ્ચરલ કલ્ચર છે ગુજરાતીઓનું, જે આટલું આગળ લઈ જાય છે and they are really appreciating by organizing such events, which is very good and enthusiastic for everyone.
મારું નામ ચંદન છેડા, હું સેવન્ટી વર્ષની છું અને આ મારા મિસ્ટર છબીલ છેડા, એ સેવન્ટી સિક્સ વર્ષના છે. અમે નવરાત્રીમાં મળ્યા અને અમારા લવ મેરેજ થયા. અત્યારે હવે મારું પાંચ પચાસમું બેસશે.
એટલે અમે નવરાત્રી માટે તો ખૂબ જ પહેલેથી જ અમે બહુ જ શોખ છે અને રમીએ છીએ. કુદરતે અમારું ગામમાં, પિયર ગામમાં સાસુ, એટલે બધું જ સરસ મેળ થઈ ગયો અને અમે ભૂમિમાં અમે રમ્યા હતા અને ત્યાં અમને સેમીફાઈનલમાં અમને લીધા છે. આજે અમે ફાઇનલમાં રમવા આવ્યા છીએ, જોઈએ હવે શું થાય છે. બાકી ગયા વર્ષે પણ અમે અહીંયા જ આવ્યા હતા અને અમે વિન થયા હતા.
સ્પર્ધાની શરૂઆત થઈ ઉર્જા સાથે, જ્યારે દિલેશ દોશી, નિકિતા હિંગુ, મનોજ પરમાર અને તેમની જીવંત સંગીતમય ટીમે રોયલ રસમાં પણ પરંપરાગત ગરબા ગીતો રજૂ કર્યા. Mumbai Samachar માટે ન્યાયકાર બનવું એ અમારું ગૌરવ છે. એટલા સુંદર ખેલૈયાઓ વચ્ચે શ્રેષ્ઠ પસંદ કરવું ખરેખર મુશ્કેલ છે.
અમે અ, આજે મુંબઈ સમાચારનું ફાઇનલ્સ જજ કરવા આવ્યા છે. બહુ જ સરસ બધા તૈયાર થઈને આવ્યા છે. બધાનું જોશ જોયું છે, બહુ જ એકદમ એન્થુ છે બધા, એટલે અમને થોડું ડિફિકલ્ટ થવાનું છે. અને ફોર્ટી ફાઈવ મિનિટ્સનું રાઉન્ડ છે, એમાં ફટાફટ ફટાફટ બહુ બધા પ્રાઇઝીસ મુંબઈ સમાચારે રાખ્યા છે. That's so nice. બધાને એકદમ અ, અ, ઉત્સાહથી ડાન્સ કરવાનું મજા આવશે જોવાની.
ડ્રેસની સાથે સાથે પહેલાં ડાન્સ ઇમ્પોર્ટન્ટ છે, એટલે અમે પહેલાં એ જોઈશું કે ડાન્સ તાલમાં થાય છે કે નહીં અને એના પછી એ લોકોના એક્સપ્રેશન્સ, એ લોકોના સ્ટેમિના, એ લોકોના કોસ્ચ્યુમ્સ, એક્સપ્રેશન્સ, એ બધું પણ એમાં અમે કેલ્ક્યુલેટ કરશું અને એની બધાના પેરામીટરને કેલ્ક્યુલેટ કરીને પછી અમે પ્રાઇઝ આપશું, કેમ કે ફાઇનલ્સ છે એટલે ફાઇનલ્સને ફાઇનલને જોવાની એક અલગ પેરામીટર હોય અને દરેક પોઈન્ટ એમાં કેલ્ક્યુલેટ થશે.
બસો ખેલૈયાઓમાંથી ચાળીસ વિજેતાઓની વિવિધ શ્રેણીમાં પસંદગી કરવામાં આવી. Best male and best female dancer, best dancer girl and best dancer boy, best female aunty and best male uncle, best couple, best male senior citizen and best female senior citizen. ઇનામોમાં trophy, cash price અને ઇન્ટરનેશનલ ટ્રીપનો સમાવેશ હતો. જીતનાર ખેલૈયાઓને ખૂબ આનંદ થયો અને તેમણે મુંબઈ સમાચારનો આભાર માન્યો.
મારું નામ હર્ષિલ વસંત છે. મારું નામ માનસી દોશી છે. અમને બહુ સારી ઓપોર્ચ્યુનિટી મળી છે મુંબઈ સમાચારથી. અમને બહુ સરસ લાગે છે અહીંયા આવીને રમવાનું. Thanks to you guys, તમે અમને આટલું મોટું પ્લેટફોર્મ આપો છો રમવા માટે, અમારી સ્કિલ એનહાન્સ કરવા માટે. તમારો ખૂબ ખૂબ આભાર. Amit sir, Dushyant sir, Nilesh sir, બધાને thank you so much. It brings such a great opportunity for all of us and આ એક કે બે દિવસની મહેનત નથી. We have been practicing since so long and uh, not forgetting Bijal Tailor ma'am, Kavya Tailor, thank you for everything. Like, whatever we are is just because of you. Thank you so much.
મારું નામ દ્વિજ મહેતા છે અને મને બેસ્ટ ડાન્સર બોયમાં મળ્યું છે પ્રાઇઝ. મને મુંબઈ સમાચારનું જજિંગ બહુ ફેર લાગ્યું, કેમ કે એ લોકોએ બરાબર લોકોને પ્રાઇઝીસ આપ્યા અને મતલબ હું બહુ ખુશ છું કે મુંબઈ સમાચારે મને પ્રાઇઝ આપ્યો. Hasti Bhanushali. And today the event was so amazing that even today I played a lot and I had a lot of fun. This was super amazing and no words to speak, speechless, and this was amazing, beautiful, full of fun. Thank you.
Hello, આપ સભીને. હું છું તમારો અરમાન ભાનુશાલી અને હું કેટેગરીમાં હતો બેસ્ટ પ્લેયર મેલની, મને એમાં ફર્સ્ટ પ્રાઇઝ મળ્યું છે. એ આટલા બધા લોકો સાથે રમવાનું, આટલા બધાનો જોશ જોવાનું, આટલા બધા સાથે કોમ્પિટ કરવાનું પણ એક બહુ મોટી વાત છે. એમાં ફર્સ્ટ પ્રાઇઝ મળવાનું એ મારા માટે બહુ મોટી વાત છે. Thank you Sameer sir અને હર્ષ મેમ કે તમે મને ઓપોર્ચ્યુનિટી આપી ને અમિત સર અને દુષ્યંત સરને રિક્વેસ્ટ કરીશ કે તમે આવા કોમ્પિટિશન કરતા રહો. Thank you.
મારું નામ માહી પટેલ છે. આમનું નામ મીર ડોડિયા છે. અમે કપલના કેટેગરીમાં સેકન્ડ પ્રાઇઝ જીત્યા છે. એટલે બહુ સ્પેશિયલ ફીલ થાય છે, કેમ કે અમે એક્સપેક્ટ જ કરેલું અમને સેકન્ડ પ્રાઇઝ મળશે, કેમ કે અહીંયાની કોમ્પિટિશન તો ખબર જ છે કેટલી ટફ હોય છે. એના છતાં અમને સેકન્ડ પ્રાઇઝ મળ્યું છે એટલે બહુ ખુશ છીએ.
અ, મુંબઈ સમાચાર જે ઓર્ગેનાઇઝ કર્યું હતું, બહુ મસ્ત ઓર્ગેનાઇઝ કર્યું હતું. અમને બહુ મજા આવી રમવાની. સારા સારા જેવા વેન્યુ પર ઓર્ગેનાઇઝ કર્યું હતું. અમને રમવાની તો બહુ જ મજા આવી. બેન્ડ પણ બહુ સારું સારા સ્ટારનું, એટલે થકાન પણ એકદમ ઓછી થઈ છે અને જજીસે પણ સારી જજિંગ કરી છે, એટલે બસ સારો હતો એક્સપિરિયન્સ અમારો.
હું નૈના જયંતિ ગાલા સાંતાક્રુઝથી છું અને હું સિનિયર સિટીઝનમાંથી પ્રાઇઝ જીતી છું આજે બૃહદ મુંબઈમાં. મને બહુ ખુશ ખુશી મળે. હું ઘણા વર્ષોથી આની રાહ જોઈ રહી હતી અને આજે મારું સ્વપ્ન સાકાર થયું છે. હું બહુ ખુશ છું અને બૃહદ મુંબઈ બહુ સારી રીતે અમને લોકોને ટ્રીટ કરે છે, એના માટે thank you.
My name is Vihani Sabla and I am born for the category of Best Player Girl in uh, the place of second. I feel very nice and I feel that Mumbai Samachar and Digital Global Garba gives a fair chance.
My name is Divya Gogri. I am from Kandivali. I had come for the final round of Mumbai Samachar. I had a lot of fun. I played in the category of Best Boy, Best Dancer Boy, zero to thirteen years. It was a very fun experience. The music, the judges, everything was absolutely fabulous. I just love the experience. Thank you so much.
મારું નામ નાઈશા વૈભવ કારિયા છે અને મને થર્ડ કેટેગરીમાં પ્રાઇઝ મળ્યું છે બેસ્ટ ડાન્સર ગર્લમાં. મને બહુ જ મસ્ત લાગ્યું અને આ મારો ફર્સ્ટ ટાઈમ એક્સપિરિયન્સ હતો.
મારું નામ યુગ ગડા છે અને મને એટીન ટુ ફોર્ટીમાં ફિફ્થ પ્રાઇઝ મળ્યું છે. અહીંયાનું ગરબા બહુ મસ્ત હતું એકદમ. એનું જે વાઇબ હતી એ વાઇબ જે મેચ થઈ ગઈ છે અને બહુ આમ મજા આવી ગઈ છે. એટલે હવે એક તો મન નથી થતું, બટ you know બહુ મસ્ત છે, સિંગર્સ બી બહુ મસ્ત છે અને જજીસ બી એકદમ સેન્સિબલ સિલેક્ટ કર્યું છે. મને એવું નથી મને પ્રાઇઝ મળ્યું, બટ બીજા પહેલા મળ્યું, એમાં બી મને બહુ મજા આવી. Thank you.
મારું નામ છે શ્રેયા ઘેલાની. મને બેસ્ટ ડાન્સર ફિમેલમાં મને મળ્યું છે ફોર્થ પ્રાઇઝ. હું બહુ જ ખુશ છું. It is my first time in this Mumbai Mumbai Samachar and પહેલી વાર જ્યારે મારો ફોટો ન્યૂઝપેપરમાં આવ્યો, I was so glad, કેમ કે it is a really big achievement for us, and thank you to my mentor Kiran Shah. એને મને એમને મને જેટલું પાછળ પડ્યા છે જવા માટે. મારે એક્ઝામ ચાલુ છે, though I have done though I am standing over here with this prize, I'm really grateful with this, and thank you my to my parents, આટલું તો તૈયાર કર્યું છે and costume, it's not that easy to just to just do all makeover and everything. And uh, thank you, Mumbai Samachar, for giving me this opportunity and for selecting me. Thank you so much.
Mumbai સમાચારના એડિટર શ્રી નિલેશ દવે તથા આયોજકો અમિત સોની અને દુષ્યંત સોનીનું
અને મનીષા શેઠ.
સન્માન પણ કરવામાં આવ્યું, જેમના માર્ગદર્શન હેઠળ આ ભવ્ય સાંસ્કૃતિક સાંજ શક્ય બની. Mumbai Samachar ગરબા મહાસ્પર્ધા બે હજાર પચીસ માત્ર એક સ્પર્ધા નહીં રહી, પરંતુ આપણા સાંસ્કૃતિક વારસાની ઉજવણી બની રહી.